સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ઓગણીસ બે બે હજાર છવ્વીસ ને ગુરુવાર, ફાગણ સુદ બીજ તિથિ છે. આજની બીજને કુલરિયા કુલિયારી બ્રિજ તરીકે ઓળખવામાં આવે છે. આજે પંચક પણ છે. આજે શ્રી રામકૃષ્ણ પરમહંસની જન્મ જયંતિ પણ છે. આજે છત્રપતિ શિવાજીની પણ જન્મ જયંતિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બીજ. આ બીજ તિથિ આજે સાંજે ચાર વાગે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ત્રીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પૂર્વ ભાદ્રપદ. આ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આજે રાત્રે આઠ ને ત્રેપન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ સિદ્ધ યોગ. આજે રાત્રે આઠ ને તેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સાધ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે સાંજે ચાર વાગે પૂર્ણ થઈ જાય. આ કૌલવ કરણ સાંજે ચાર વાગે પૂરું થાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. આ કુંભ રાશિ આજે બપોરે ત્રણ ને એક મિનિટે પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે બપોરે ત્રણ ને એક મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મીન રાશિ ગણાશે. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ ઝ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણ એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવારમાં વહેલા ઉઠી સૌથી પહેલા આજનું સુકન કરી લો, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, આજે કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, આજે કોઈ જાન લઈને જરૂર છે, આજે કોઈ વિદેશમાં જરૂર છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે દરેક કાર્યમાં તમારી ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજે જ્યારે તમે કોઈ કામ કરવા માટે નીકળો છો, ઘરેથી નીકળતા પહેલા આજનું સુકન કરીને નીકળો. આપણે Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈને વારના શુકન જોઈ લો અને આજે જે વાર છે ગુરુવાર, એ શુકન કરીને નીકળો તો સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે આમ તો તમે ઘરેથી નીકળો છો તો ઘરે ગુરુ મહારાજને વંદન કરીને નીકળો. કોઈ ગુરુ ન હોય તો માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળો. ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે બ્રાહ્મણોને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજે અન્નદાન કરવાનું બ્રાહ્મણોને બહુ જ મહત્વ હોય છે અને તે લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થાય છે.
આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય પણ શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે રાત્રે આઠ ને ત્રેપન મિનિટ સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો એનું શું ફળ મળે, આજે કંઈ પણ ખરીદી કરીએ છીએ તો તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. આજના દિવસે કોઈ પણ વસ્તુ તમારી ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ આઠ ને ત્રેપન મિનિટ સુધીમાં તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી રહેશે. આજના દિવસે આરંભ કરેલા કાર્યમાં સુખ સમૃદ્ધિ સંપત્તિમાં ખૂબ વધારો થાય છે. ખરીદી કરવા માટે પણ આજનો દિવસ સરસ રહેશે અને વેચાણ કરવા માટે પણ આજનો દિવસ સારો રહેશે. આજે કોઈ પણ નવું વાહન લીધું હોય, નવું યંત્ર લીધું હોય કંપનીઓમાં ને એમાં, એને પ્રથમવાર ચાલુ કરવા માટે આજનો દિવસ ઘણો શુભ રહેશે. પશુની ખરીદી કરવા માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. વાહનની ખરીદી કરવા માટે પણ આજનો દિવસ સારો રહેશે. જમીન, મિલકત, પ્રોપર્ટી, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદી કરવા માટે પણ આજનો દિવસ ઘણો શુભ રહેશે. પુસ્તકની પણ ખરીદી કરી શકાય છે, કપડાની પણ આજે ખરીદી કરી શકાય છે, અન્નની પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ દિવસ સારો રહેશે. આજે વિદેશ જવાનું હોય કે નોકરી ધંધા માટે કોઈ ઇન્ટરવ્યૂ આપવા માટે પણ આજનો દિવસ ઘણો શુભ રહેશે. આજે કરેલા કાર્યમાં સારામાં સારી સફળતા મળી શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો મોટે ભાગે કપડાં ભીના થઈ જશે, ક્યાં તો ચોમાસામાં જ પહેરવાનો યોગ ઊભો થશે, યા તો તમે કશે પાર્ટીમાં ગયા હશો, કોઈ લગ્ન પ્રસંગમાં ગયા હશો તો તમારા એ કપડાં ભીના થવાનો યોગ ગમે તે રીતે ઊભો થઈ શકે છે. આજે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો, કારણ કે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી વડીલો સાથે પણ અમન્યા જળવાશે, વડીલો સાથે પણ ગમે તેમ વ્યવહાર થઈ શકે છે. આજે સગાઈ કરવા માટે, ચાંદલા વિધિ કરવા માટે આજનો દિવસ ઘણો શુભ રહેશે. આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે આઠ ને ત્રેપન મિનિટ સુધીમાં મળે. પરંતુ મિત્રો, આજે રાત્રે આઠ ને ત્રેપન મિનિટથી લઈ આવતીકાલે રાત્રે આઠ ને આઠ મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ યા કોઈ નવો ધંધો ચાલુ કરો છો, વેપાર વ્યવસાય ચાલુ કરો છો, તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. આજના દિવસે જો કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય રાત્રે આઠ ત્રેપન પછી તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યમાં તમારું મોટું ભાગ્ય પરિવર્તન થઈ શકે એવા યોગ ઊભો થઈ શકે છે. આજે તમે જે કાર્ય શરૂ કરો છો એમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય, તે ભોગવવાનો પણ સારો યોગ ઊભો થાય, જીવનમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો.
તમને ભૂતકાળમાં કંઈ મોટો ફટકો પડ્યો હોય અને આજથી તમે શરૂઆત કરો છો ફરી પાછા નવા કામની, તેમાં ભાગ્ય પરિવર્તન તમારું થઈ શકે છે, સારો લાભ થઈ શકે છે. વાહન ખરીદવા માટે પણ સારું, વેચાણ કરવા માટે પણ સારું, મિલકત, પ્રોપર્ટી, ઘર વગેરે પણ ખરીદી કરવા માટે સારું છે. પશુની ખરીદી કરવા માટે પણ સારું. દસ્તાવેજ ઉપર સાઇન કરી શકાય છે આજના દિવસે. આવું બધું જે ફળ છે એ તમને આજે રાત્રે આઠ ત્રેપન પછી મળે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સંતાનનું કહેવું કરવું પડે છે. સંતાન પ્રત્યે ખૂબ પ્રેમ વધી જાય છે. એટલે ઘણા સમયે ઘણી વખત એવું થાય કે સંતાનની ખોટી માંગણી હોય તો પણ આપણે પૂરી કરવી પડતી હોય છે. માટે નવસ્ત્ર ધારણ કરો તો ધ્યાન રાખીને કરજો. આજના દિવસે જે ભાઈઓના લગ્ન ન થતા હોય, જે બહેનોના લગ્ન ન થતા હોય, એ લોકોના અવસ્થા ધારણ કરે છે તો એનાથી અમને સારી જગ્યાએથી વાત આવી શકે છે. આવું બધું જે ફળ છે આજે રાત્રે આઠ ને ત્રેપનથી લઈ આવતીકાલે રાત્રે આઠ ને આઠ મિનિટ સુધીમાં તમને મળે. આજનો દિવસ એકંદરે સામાન્ય છે, એટલે બહુ મોટા કાર્યો કરવા હોય તો જોઈ વિચારીને કરી શકો છો. એકંદરે મધ્યમ દિવસ ગણી શકાય. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ફાલ્ગુન માસે શુભે શુક્લ પક્ષ દ્વિતીયાયામ બૃહસ્પતિવાસરણ વિત્તાયામ. મારો વીડિયો સંકલ્પ પતે તમારો પૂજાનો, એટલે મને જય સોમનાથ લખીને મોકલાવશો. હું તમને એના વતી ભગવાનને પ્રાર્થના કરીશ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.